કચ્છમાં યુવતીની હત્યાના પાલનપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. કચ્છમાં યુવતીની હત્યાના પાલનપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી યુવતીના હત્યારાને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ. ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવી. કચ્છના માંડવી તાલુકામાં આરોગ્ય વિભાગના ફરજ બજાવતી યુવતીની તલવાર અને ગુપ્તીના ઘા મારીને કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેને લઈ દલિત સમાજ રોષે ભરાયો છે અને હત્યારાને ફાંસીની સજા કરવાની માંગ સાથે ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. જે વચ્ચે પાલનપુર ખાતે પણ ગુરુ બ્રાહ્મણ સહિત દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મૃતક યુવતીના પરિવારને ન્યાય આપવાની માંગ કરાઈ હતી. માંડવી તાલુકામાં ગોધરાની વતની અને આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી અપરિણીત ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ગત તારીખ 30મી ડિસેમ્બરના રોજ કોડાય ગામના સાગર સંઘાર ગામના નામના ઈસમે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારી કરપીણ હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. જોકે એક દલિત યુવતીની હત્યાને સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ રહી છે. અને પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ સહિત દલિત સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને હત્યામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી હત્યારાને ફાંસીની સજા કરવા અને મૃતકના પરિવારને મુખ્યમંત્રીના રાહત ફંડમાંથી વળતર ચૂકવવાની માંગ કરાઈ હતી.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન તુલસીભાઈ ગરવાની જાહેરમાં કરપીણ હત્યા કરવામાં આવી. હત્યારાએ ચાકુ અને ગુપ્તી તલવારના ઘા ઝીંકીને એક નિર્મમ હત્યા કરી છે. બાળકીના પરિવારને ન્યાય મળે, એમના એકાદ કરોડ જેવી રકમ સરકારશ્રી દ્વારા સહાય મળે, એસઆઈટીની રચના થાય અને એસઆઈટી દ્વારા તાત્કાલિક એનો ચુકાદો આવે, જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી અમારા ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ તેમજ અન્ય સમાજો દ્વારા માગણી કરવામાં આવી છે. આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપી અને અમે આ રજૂઆત સરકારશ્રી સુધી રજૂઆત કરી અને એને ન્યાય મળે એ માટે અમારી માંગણી છે. સતીશકુમાર એમ જોશી.
આજે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા જિલ્લા દ્વારા કચ્છ જિલ્લાની અંદર એક ગૌરીબેન ગરવાને ત્યાં હત્યા થઈ છે, નિર્મમ હત્યા કરી છે હત્યારાએ. અને ત્યારે એને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના સર્વે લોકો ભેગા થયા અને આજે એ હત્યારાને ખાસ કરીને ફાંસીની સજા થાય એ બનાસકાંઠા જિલ્લાના અનુસૂચિત જાતિના સમાજના લોકો ઈચ્છે છે અને એને ન્યાયની પ્રક્રિયામાં ન્યાય મળે, સરકાર સીટની રચના કરે, તમામે તમામ જે પણ આરોપી એમને જેલમાં ધકેલે અને ખાસ કરીને ફાંસીની સજા મળે એ પ્રકારનો ન્યાય મળે. અને એક આજે અનુસૂચિત જાતિ સમાજમાંથી આ દીકરી આજે એના પરિવાર માટે ખૂબ અગત્યની હતી અને આ દીકરીના માટે જ આ સમગ્ર ન્યાય, જસ્ટિસ ફોર ગૌરીબેન, એના માટે ન્યાય માટે આજે લોકો બધા ભેગા થયા છીએ. ત્યારે અમે માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર રાજ્યપાલશ્રી અને સમગ્ર ગુજરાત સરકારને એક રજૂઆત કરીએ છીએ કે આ દીકરીને ન્યાય મળે, દીકરીના પરિવારને ન્યાય મળે, સિટીની રચના થાય, 1 કરોડ કરતાં પણ વધારે રકમ એમની સહાય પણ મળે એ પ્રકારની માગણી સાથે સર્વે સમાજના લોકો ભેગા થયા છીએ અને આ પ્રકારનો એને ન્યાય મળે એ હેતુથી અમે આજે એક માન્ય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવાના છીએ અને રજૂઆત પણ કરવાના છીએ.